નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રાજકોટમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. બાવીસ ફેબ્રુઆરીએ ઋષિવંશી સમાજ સેવા સંઘ દ્વારા આયોજિત સર્વજાતિ સમૂહ લગ્નમાં અઠ્યાવીસ વરઘોડિયા સાથે જાન લગ્ન સ્થળે પહોંચી, પરંતુ ત્યાં કોઈ આયોજન જોવા ન મળ્યું. તપાસ કરતા ખબર પડી કે આયોજકો પૈસા લઈને ફરાર થઈ ગયા હતા. ભારે હોબાળા વચ્ચે પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને પોલીસે કેટલાક વર વધુના લગ્ન કરાવ્યા. આ સમૂહ લગ્નમાં એક સુખદ સમાચાર પણ સામે આવ્યો. જાનિયાઓને ભોજન કેવી રીતે પીરસવું તે પ્રશ્ન ઊભો થયો ત્યારે બોલબાલા ટ્રસ્ટ મદદે આવ્યું. આ ટ્રસ્ટે પાંચસો સિત્તેર લોકો માટે લગ્નમાં પીરસાતું ભવ્ય ભોજન પૂરું પાડ્યું. નોંધનીય છે કે આ જ ટ્રસ્ટે કોરોના કાળમાં લોકડાઉન દરમિયાન વીસ લાખ લોકોને ભોજન પીરસીને વર્લ્ડ રેકોર્ડ હાંસલ કર્યો હતો. જુઓ હવે આગળના મોટા સમાચાર. દિલ્હીમાં ભાજપે લાંબા સમય બાદ સત્તા હાંસલ કરી છે. દિલ્હીના મુખ્યમંત્રી તરીકે રેખા ગુપ્તાની નિમણૂક કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હીની મુલાકાતે છે. દિલ્હીના નવનિયુક્ત મુખ્યમંત્રી રેખા ગુપ્તા સાથે મુલાકાત કરી હતી. તેમજ રેખા ગુપ્તાને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શુભકામનાઓ આપી હતી. આગળના મહત્વના સમાચાર. વાપીમાં એક દુઃખદ અને ગમખ્વાર ઘટના બની. દમણગંગા મુક્તિધામ પાસે એક બેફામ ડમ્પર ચાલકે બાઇકને ટક્કર મારતા બે વ્યક્તિઓના ઘટના સ્થળે જ કરુણ મોત થયા, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો. અકસ્માત બાદ ડમ્પર ચાલક ફરાર થઈ ગયો. મૃતકો સાડી ગામની એક કંપનીમાં કામ કરતા હતા. જુઓ હવે આગળના મોટા સમાચાર. અમરેલીના બાબરા નજીક ખાખરિયા ગામે એક હૃદયદ્રાવક ઘટના બની. ટેમ્પો અને બાઇક વચ્ચે થયેલા અકસ્માતમાં પિતા અને પુત્રીનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું. આ ઘટનામાં એક અન્ય વ્યક્તિને ગંભીર ઈજાઓ થઈ, જેને સારવાર માટે રાજકોટ ખસેડવામાં આવ્યો છે.